સુરત શહેરના મોટા વરાછામાં રહેતા અને હીરા દલાલનું કામ કરતા મનસુખભાઈ કોઠડિયા અને તેમના પત્ની વિજયાબેન રામપુરા વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મંદિરમાં મંગળવાર સવારે દર્શન કરવા માટે ગયા હતા. જે બાદ દંપતી મંદિરેથી દર્શન કરી સવારે છ વાગ્યાની આસપાસ ઘરે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન લાલ દરવાજાથી ગરનાળા તરફના રોડ પર તેમની સાથે વિચિત્ર ઘટના બનવા પામી હતી, જેમાં દંપતી પસાર થઈ રહ્યું હતું ત્યારે અચાનક પાછળથી અન્ય એક મોપેડ પર આવેલ સ્નેચરે પાછળ બેસેલા વિજયાબેનના હાથમાંથી પર્સ ઝૂંટવી લીધું હતું, જેને લઈ મનસુખભાઈ દ્વારા મોપેડનું બેલેન્સ ખોરવાતા તેઓ જમીન પર પટકાયા હતા અને વિજયાબેન જમીન પર ઢસડાયા હતા. જે બાદમાં મનસુખભાઈએ સ્નેચરને પકડીને માર માર્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી, જ્યારે સ્નેચર મોપેડ મૂકીને ફરાર થઈ ગયો હતો. આ ઘટનાને લઈને મનસુખભાઈ અને વિજયાબેનને ઈજા પહોંચતા સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. ત્યારે વિજયાબેનના પર્સમાં ત્રણસો ને ચાલીસ રૂપિયા જતા સામે વિજયાબેનને આ ઘટનામાં ફ્રેક્ચર આવતા તેની સર્જરી માટે દોઢ લાખનો ખર્ચ થયો હોવાનું સામે આવ્યું છે. ત્યારે સમગ્ર મામલે મહિધર પોલીસે ગુનો નોંધી મોપેડના રજિસ્ટ્રેશન નંબરના આધારે આરોપીને પકડવા તપાસ હાથ ધરી હતી. ત્યારે પોલીસ તપાસમાં મોપેડનો રજિસ્ટ્રેશન નંબર પણ ખોટું હોવાનું સામે આવ્યું છે, જેને લઈ પોલીસે આ અંગે પણ ગુનો નોંધ્યો છે. ત્યારે પોલીસ દ્વારા આ વિસ્તારના જુદા જુદા સીસીટીવી ચેક કરી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.